તમામ મૂર્તિઓને મૂળ સ્થાને પ્રસ્થાપિત કરવામાં આવી. મૂર્તિઓને હટાવાતા જૈન સમાજમાં રોષ ફેલાયો હતો. મૂર્તિઓ ફરીથી સ્થાપિત કરવાની જૈન સમાજની માંગ હતી.
પવિત્ર યાત્રાધામ પાવાગઢ ખાતે જૂનો દાદર જે હતો તેમાં તીર્થંકરોની મૂર્તિ હટાવી દેવામાં આવી હતી. ત્યારબાદ વિવાદ સર્જાયો હતો, જેને લઈને જૈન સમાજ દ્વારા રાજ્યભરમાં અને દેશભરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેને લઈને સરકારી તંત્ર અને પોલીસ વિભાગના લોકો દ્વારા મળીને તેને સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો કે ફરી તેને તે જ જગ્યા ઉપર સ્થાપિત કરવામાં આવે. આ મૂર્તિઓ છે આજે તેને સ્થાપિત કરી દેવામાં આવી છે. હાલ છે એ તેને આડ મૂકીને તેને સુરક્ષિત રાખવામાં આવ્યું છે. પોલીસ બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો છે. હાલ જોવાનું રહ્યું કે હજુ કોઈ જૈન સમાજના લોકોનું નિવેદન નથી આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિવાદ શાંત પડી ગયો એવું લાગે છે. મૂર્તિ ફરી લગાડવાના કારણે આ વિવાદ શાંત પડી ગયો છે. એક તરફ એફઆઈઆર થઈ ગઈ છે અને બીજી તરફ સરકાર દ્વારા હસ્તક્ષેપ કરવાને લીધે આ વિવાદ શાંત થઈ ગયો એવું જણાઈ રહ્યું છે. Vivek Suthar, V T V news, Panchmahal.
સમાચાર.